ગુણ કરી શકે છે એ સજ્જન માણસ છે, પણ જે ગુણ કર્યો હોય એને ભૂલીને પાછળ આખે આખો અવગુણ કરી બેહ. ખરું ખોટું, શોભતું ના શોભતું, અરે સંસારી સંત કે સંન્યાસી કોઈને જોતો નથી, બધાને માટે હરખી ભાષા બોલે, બસ બસ કરે ટૂંકમાં, અને શ્વાન કહેવાય. એટલે શ્વાનથી આવા માણસોથી શેટા રહેવાનું. અને કબીર સાહેબે તો ચોખ્ખું કીધું કે કબીર કુત્તા ના પાડીએ, દો બાતન કા દુઃખ. હા, કબીર કુત્તા ના પાડીએ, દો બાતન કા દુઃખ, ખીજું કરડે પિંડીએ, રીજુ દાખે મુખ, રીજુ ચાટે મુખ. કહેવાનો ઈરાદો એમ છે કે તમે એમને કોક આપલો ને વધારે તો જ તમારા વાહ વાહ કરે, અને કદાચ કોઈ આપણી જેવી સગવડ કે શક્તિ અનુસાર એ અનુધાર્યું ના મળે તો પાછા આપણી ટીકા અથવા અવગુણો અથવા જાહેરમાં આપણને ઇન્સલ્ટ કરીને હલકા પાડી દે. આવોના સંગ ના કરાય. નેણે નેણ નહીં શ્વાન. આવા લોકોથી બધાને હરખા ધારે, ગમે તેને ભસભસ કરવાનું. કોઈ સાચો વિચારશીલ માણસ હોય તોય પણ આગળ પોઈન્ટ બોલ્યો હોય કે અગર તો લાઈન સાઈડ કાપી હોય તો બસ એને ઉતારી પાડવાનો, એને ધોઈ નાખવાનો, બસ જ્ઞાની જ તમે એકલા. આવા લોકોથી શેટા રહો, નહીંતર જીવનની બરબાદી થશે, એવો કહેવાનો ઈરાદો. પાછળ ના જાવું કોદી ભૂર. ભૂર નામ ગધાડો થાય. જે વાત હકીકત વાસ્તવિક કહેવી હોય એ સન્મુખ આવીને મોઢે મોઢે કહે નહીં, અને બીજાના આગળ વગો વગો કરે અને પાછળથી નંબર આવે તાણે આપણી દશા બગાડી નાખે. ઓને ભૂર એટલે ગધાડો કહેવાય. કારણ કે ગધાડો એવું છે કે એની પેઢીઓમાં કોઈ આગળ થઈને થયો કૂદકો માર્યો નહીં, એ હંમેશા પાછળથી મારે. અને ગધાડાના પગની ખરીનું એ હાડકું એ રીતનું હોય, એની ખરી જે રીતની હોય કે કોઈ પણ દવા કરો પણ એ પછી એ રૂઝાય જ નહીં, એ મટે જ નહીં. એટલે એનાથી દૂર રહેવામાં મજા છે. આ જ્ઞાની પુરુષો આવું આપણને શબ્દોના સાધન દ્વારા કહેવા માગે છે, શાન કરે છે. શાન કરવાનો ઈરાદો એ જ હોય છે કે એ વ્યક્તિગત કોઈને નિમિત્ત આપતા નથી, વ્યક્તિગત કોઈના દોષ જોતા નથી, પણ ધર્મ અધર્મ, બીજા અર્થમાં સ્વતંત્રતા અને અધર્મ પરાધીનતા, સામ્રાજ્યવાદ ને ગણવાદ, આ બે જ્યાં ભેગો થાય તાણ જ્ઞાની પુરુષો, સમજુ પુરુષો, વડીલ પુરુષો, સંત પુરુષો, શાસ્ત્રો અગર તો સદગુરુ વ્યક્તિગતની વાત બાદ કરીને સોનકા એટલે ઈશારો કરે છે. જરાસંધ અને ભેમના યુદ્ધમાં જરાસંધનો સ્વાતંત્ર્ય મત હતો, ધર્મના માટે હતો, અને જરાસંધ નહીં, સોરી માફ કરજો, ભેમનો ધર્મના માટે મત હતો, સ્વતંત્રતાના માટે હતો, સત્યના માટે હતો. કારણ જરાસંધ અધર્મી હતો અને કંસને ખોટો ટેકો આપતો હતો. એમને સામ્રાજ્યવાદ દબાણ પ્રથા કરવી હતી કે આપણું જ ચાલવું જોઈએ, આપણે હોય તો સુધી કોઈ ઊંચો થઈને ના બોલવો જોઈએ અને જસ તો હમણો લેવા જ ના દેવાય. આવી જ એની દોનત છે. એ વખતે એ લોકો કૃષ્ણની જેમ પેલું લે, પેપડાનું પત્તું લે, વચ્ચેથી તોડી નાખે અને ભેગું થઈ જાય તો પાછા ગલફોરામાં શિવલિંગ બનાવીને પછી ગળો બોમ બમ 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 કરીને સોન બતાવીને, પણ અધર્મને તોડ તોડ ને તોડ. આમ ધર્મ અધર્મ બે હોય તાણ શાનની જરૂર પડે. જેમ આપણને આપણા ગુરુએ આપણું સર્વસ્વ તન મન ધન કહેતો માથું સહિત જે દ્વૈત, જે વિતંડાવાદ, જે ખલેલરૂપ દુઃખરૂપ હતું એ સાઈડમાં કરીને આપણા પોતાના માટે એક શાન કરી છે. શાન કરી શકે તમારા સ્વરૂપની શાન આ રીતે છે. અને એ શાન એ સ્વધર્મ, અને જે પેલું બહારનું બધું વધારાનું હતું એ અધર્મ. આમ શાન કરીને સમજાવું છે જ્ઞાની પુરુષો કે મૌન તો ઠીક છે, નહીં તો અરજી મરજી તમારી. અર્જુન મહારાજ પણ કહે છે કે પછી તમારી મરજી, જો માનો તો સારું છે. શાન જ્ઞાનીની એ છે સદાય, આજકાલ નહીં, પક્ષપાત નહીં, ઊંચા નેતું નહીં, વૈણ ભાવ નહીં, નર નારી નહીં, વાસ્તવમાં અલગ પાડીને જુદું ધારીને કોઈ નહીં, પણ બધાને સમાન દ્રષ્ટિએ ગણીને જ્ઞાની પુરુષો શાન કરતા હોય છે. સુરતા સિંહથી મિલાવો. જો તમારે નજરે નજર મિલાવવી હોય તો ખ નહીં કીધું કે વટ વચન વ્યવહાર એ હરખે હરખાથી જ થાય. એમ સુરતા મિલાવવી હોય, દ્રષ્ટિ જોવી હોય, વાતચીત કરવા હોય, વ્યવહારો પણ કરવા હોય તો આપણાથી ચડિયાતો હોય એ આપણને કોઈક દાડો થકવાડી દે, અને નેચો હોય એ પોગોચમાં બેસીને કદી ઓશંગ એ નહીં બેઠો ને આપણને હું બેહાડે. માટે સિંહથી સુરતા મિલાવો. સિંહ પુરુષ જે હોય, જે નખશીખ નિર્વિકાર, જે નખશીખ નિર્વિકાર હોય, જીવનમાં કદાપી જેના સામે ઓગળી ખરાબ થઈ ના હોય અને સમગ્ર વેદ શાસ્ત્રનો સિદ્ધાંત અને ગુરુમુખની શાન આવી જેને પકડાઈ હોય એ જ્યારે ગાજ એને સિંહ કહેવામાં આવે છે. આવાથી તમે મિલાપ કરો. કોઈ તત્વવેત્તા પુરુષ હોય જેની દ્રષ્ટિ નેણ વેણ ને શરીર મન બધી વાતે નિર્દોષ હોય, આવા પુરુષને સિંહ કહેવાય. અને આવા પુરુષનો ઉપદેશ લ્યો, આવાના ચરણે રહો અને આવાના ગુણ ગો. એમ કે સુરતા સિંહથી મિલાવો. પ્રગટ પુરાવો હાલ દેખાય, નર ઓળખે નરના ભાવો. જો તમે એક પથ્થર અગર જોડું રાતના ટાઈમે તમે આકાશમાં અથવા થોડુંક ઉછ ઉછાળો એટલે ચોમાચીડિયું હોય એ એ પથ્થર જોડું જે નાખ્યું એના પાછળ ભૂંય પડે, એ પકડવા દોડે. કૂતરાને તમે કોઈ પણ દો તો જે દીધું હોય એને ડૂચું કૂતરો ભરે. કારણ સિંહને તમે ગોળીબાર કરો શેઠ રહીને તો સિંહ ગોળી હોમું ના જોવે, સીધું એ ગોળીબાર જેને કર્યો એ વ્યક્તિ ઉપર તરાપ મારે. એ નર નરના ભાવ ઓળખે છે. તમે એક ધારા સિંહથી સુરતા મિલાવો, બેની બે બે ત્રણ મિનિટ થતાં થતાં સિંહ સમજી જશે કે આ વ્યક્તિ જમતમ નથી, આ પણ એક નર જ છે. નર નરના ભાવો ઓળખ. આખા કુરુક્ષેત્રમાં અર્જુનનો નર કહેવામાં આવ્યો છે અને શ્રી કૃષ્ણ નારાયણ છે. નર નારાયણ એક હોય એમ જ્ઞાની પુરુષ નરના ભાવો ઓળખતો હોય, એમ સદગુરુ પણ ભાવ ઓળખ અને ઉપદેશ લેનારો પણ ગુરુના બધા ભાવોને ઓળખતો હોવો જોઈએ. પ્રગટ પુરાવો હાલ દેખાય, નર ઓળખે નરના ભાવો. નથી બુણી બાયલામાં જેની કશી કિંમત જ નહીં, જેને કોઈ હદગરતું જ નહીં, જે બધી વાતે હલકટ બતાવે છે, આવો અને બુણી. બુણી એટલે આપણે કોઈ પણ ધંધો કરવા હોય અગર તો કોઈના હાથે ધંધાની સુકન શરૂઆત કરવી હોય તો એક પચીસ પૈસા પહેલાં પાયલી હતી, એ પાયલી હતી, પાયલી એ મૂડી ના કહેવાય અને મૂડી વગરનો ધંધો પાયલી એ કશું મૂડી ના કહેવાય. એમ અંદર થોડા ઘણા ચરિત્ર હોય, સ્ત્રી ચરિત્ર હોય, બાયલા વેળા હોય, હા, આવા આવાને બુણી ના કહેવાય ને આવાનો સંગ ના કહેવાય, એનો ભાર ના પડે. અને પાયલાની શું કિંમત? પચીસ પૈસાની કિંમત ના કહેવાય, એ મૂડી ના કહેવાય. તો બાયલાની વ્યવહારમાં ગણતરી ના હોય. જેને કને કહેવાય બાયલો? મોજમાં બેહતો ના આવડે, ભાઈઓમાં બેહતો ના આવડે, ખાવા બેઠો હોય તો ઊભા પગે હાથમાં તો અણું લઈને બેઠો હોય, હેડે તોય ચણકારા કરતો હોય, અને ખાસ કરીને એ સ્ત્રીઓના સંગમાં જ રહેતો હોય અને એના મોઢાના ચેનચાળા, હાથના ચેનચાળા બધાય લગભગ સ્ત્રીઓને જ મળતા આવતા હોય, આવાને બાયલો કહેવાય. નથી બુણી બાયલામાં પાયલાની શું કિંમત? શેષ સામે અડસ્યું, આત્મારામ નહીં હિંમત. એક બાજુ ફણીધર નાગ હોય, શેષ નાગ કહેવાય, સહસ્ત્ર ફેણો હોય.
હા, અને એક બાજુ એક ચોમાસિયાનું અળસિયું હોય, ચોમાસાનું પડતું એક ભૂમિમાંથી જમીનમાંથી પેદા થતું જીવ અળસિયું, એ વાંકું ચૂંકું હેડે તો ખરું, પણ એવો હજારો અળસિયો ભેળો થાય એથી કરીને શેષનાગ ગભરાઈ ના જાય. એમ શેષ સામે અળસિયું, આ તો સૂર્યના હોમે તમે ધૂળ ઉડાડો એવી વાત થાય. ગમે એવો ચંદ્ર, નક્ષત્ર, તારા કે કોઈ પણ ચમકારા મારે, પણ સૂર્યના હોમી કોઈ કિંમત નથી. એમ સત્યના હોમી પડકાર ફેંકવાની અસત્યની કોઈ તાકાત નથી. એમ જે પુરુષ સદાય માટે વચનથી અચૂક થતો જ નથી, એ પોતાના શાસ્ત્રોના સિદ્ધાંતથી અચ્યુત એટલે ગાડી પાટેથી ઉતરી જ નહીં, અરે ઊંઘી જાય તોય પણ જેનાથી ભૂલ થતી નથી એવો સિંહ કહેવાય. એના હોમે આજકાલનો એટલે વાણીના બણગા મારીને લોકોની ભલમનશાહીનો, ભોળપણાનો, તકનો, અગર તો અભણ હોય એનો લાભ ઉઠાવવો એ બચારો અળસિયો. હ, હવે એના હોમાં તમે ફણીધર થઈ થઈને શું કરશો? ધર્મના માટે તો ધર્મ પરિષદ હોય, ધર્મયુદ્ધ હોય, ત્યાં જવું પડે. માઇકો ઉપર ટીકા કરવાથી કશું વળવાનું નથી, પણ જ્યાં ધર્મ ચાલતો હોય ત્યાં જઈને ખુદ પોતાનું માથું કપાઈ દેવરાઈએ તાણે એને શેષ નાગ કહેવાય. શેષ સામે અળસ્યું, આત્મારામ નહીં હિંમત, જે લખેલું વાંચતો હોય, બીજાને સંભળાવતો હોય, જે ભાષામાં ડણકા કરતો હોય, પણ અંદરમાં તો છેવટે ભિખારી વેળા એટલે માગવાની ટેવ સજ, ભીખ જતી જ નહીં, એવા અળસિયો એમનામાં સંત શુરવીરતા અથવા આત્મહિંમત આવવાની જ નથી. આત્મારામ નહીં હિંમત, આવી હિંમત એમના ના આવે. માટે સાચો પુરુષ એને કહેવાય જેનો જેનામાં પ્રેમ હોય સમગ્ર સાથે, જેનામાં હિંમત હોય આત્મહિંમત, અને જેની અંદર શબ્દનો સચોટ નિચોડ કાઢવાનું તાકાત હોય, આવા પુરુષના સંગમાં રહેવું આ એક પ્રકારની પણ સોન છે. વિશેષ વધઘટ હોય તો કદાચ ભાષા એવી લાગી હશે, દિલમાં કશું નહીં કોઈના વિશે, ક્ષમા કરશો. સદગુરુ મહારાજનો જય.